અને એ પાકેલો પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એમાં પણ પૈસા મળે. આ કામ આપણા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં છે.
જે રીતે ખેડૂતોને નુકસાન થયું છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, કોંગ્રેસે ખેડૂતોને જાગૃત કરવાનું કામ કર્યું અને ખેડૂતો જાગૃત થયા અને સર્વેનો વિરોધ કર્યો અને એ વિરોધને કારણે માત્ર ને માત્ર પંચનામું કરીને તાત્કાલિક ગાંધીનગર મગાવ્યું અને સરકારે પેકેજ જાહેર કર્યું અને એ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું. એક હેક્ટર એ બાવીસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી, બે હેક્ટરની મર્યાદા. હવે બે હેક્ટરની મર્યાદાની સામે આપણે સૌ ખેડૂતો જાણીએ છીએ કે એક વીઘે મગફળીનો ખર્ચ કેટલો થાય, વાવવાથી લઈને ખેતી કરવાથી લઈને ઓપનરમાં કાઢવા સુધીનો ખર્ચ કેટલો થાય. અને એ ખેડૂત તરીકે જો આપણે એની ગણતરી કરવા જઈએ તો ઓછામાં ઓછા પંદર હજાર થી લઈ અને અઢાર થી ઓગણીસ હજાર રૂપિયાનો ખર્ચ એક વીઘે મગફળી વાવવાની શરૂઆત થાય, બી બિયારણ અને ખાતરથી લઈને ત્યારથી લઈને. હવે અઢાર હજાર રૂપિયાનો ખર્ચ થાય ત્યારે આ બાવીસ હજાર ને એક હેક્ટર એટલે સવા છ વીઘા, અને સવા છ વીઘાની અંદરથી એને જો ભાંગીએ તો એક વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા ખેડૂતોને આ સરકારે વળતર પેટે આપવા માટેની જાહેરાત કરી છે. ખેડૂતોની ક્રૂર મજાક કરી છે, મસ્કરી કરી છે અને ખેડૂતને અન્યાય થાય એ પ્રકારની આ સરકારે જાહેરાત કરી છે અને પાછી વાહ વાહ કરી છે. અને ત્યારે આપણે સૌએ સમજવું પડશે, આજે કોઈ ચૂંટણી નથી, આજે કોંગ્રેસ તમારી વચ્ચે કોઈ મત માંગવા માટે આવી નથી. ચૂંટણી હજી બે હજાર સિત્યાવીસમાં આવવાની છે અને બે હજાર સિત્યાવીસમાં ચૂંટણી આવવાની છે અને હજુ અત્યારે બે હજાર પચીસ ચાલે છે. અને ત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતોને અને ગુજરાતના ખેડૂતોને જાગૃત કરવા માટે, એને સંગઠિત કરવા માટે, તમારો હક અને અધિકાર માંગવા માટે આ સરકાર પાસે જાગૃત થઈને, સંગઠિત થઈને આપણો હક અને અધિકાર માગીએ એના માટે આજે ગુજરાતની સમગ્ર કોંગ્રેસ તમારી વચ્ચે આવી છે. ત્યારે ભૂતકાળમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા, દેશના વડાપ્રધાન બન્યા, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કરેલા ભાષણો અને દેશના વડાપ્રધાન બન્યા ત્યાર પછીના ભાષણો તમે સાંભળ્યા છે ખરા? એમણે કરેલા ભાષણો તમને યાદ છે ખરા?
છે કોઈને યાદ? જો તમને યાદ ન હોય તો હું તમને યાદ કરાવવા માંગુ છું. આ દેશનો વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વાત કરેલી, જે વાત કરેલી જાહેર સભાઓની અંદર, ખેડૂતોની સભામાં દેશના વડાપ્રધાને કરેલી વાત, લાખો લોકોની હાજરીમાં કરેલી વાત તમને આજે હું ફરી વખત યાદ કરાવવા આયા હું આવ્યો છું. જામરાવલના પટાંગણની અંદર, હનુમાન ધારની અંદર બે ક્લિપ છે અને બે ક્લિપ કરી બે વાત કરીને મારી વાત હું પૂરી કરીશ.
તો તો વીમો પાકે. અતિશય વરસાદ આવી ગયો હોય અને ઊભો પાક બરબાદ થાય તો વીમો પાકે, પણ પાક પાકી ગયો હોય, લણણી થઈ ગઈ હોય, ખેતરની અંદર પાકનો ઢગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, ગાડું આવે કે ટ્રેક્ટર આવે એટલે માલ ભરીને ખેતરથી સીધું બજાર જવાનું નક્કી કર્યું હોય, આજકાલમાં જવાનું જ હોય, ખેડૂત ખુશ હોય, ઢગલા થયા હોય અનાજના, પાક પાક્યો હોય. વીમાની પહેલાની પદ્ધતિ એવી હતી, બસ પાક પાકી ગયો એટલે હવે પૂરું. અમે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી લાયા છીએ કે પાક પાકી ગયો હોય, ખેતરમાં ઢગલો પડ્યો હોય અને લણણી કર્યા પછી પાકનો ઢગલો પડ્યો હોય અને બજારમાં જવાની તૈયારી ચાલતી હોય અને પંદર દિવસમાં જો કરા પડે, વરસાદ આવે, આંધી આવે અને એ પાકેલો પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એમાં પણ પૈસા મળે. આ કામ આપણા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં છે.
આ દેશના વડાપ્રધાન, તમે સમજજો, વ્યક્તિની કિંમત નથી હોતી, પદની ગરિમા હોય છે. અને એ પદની ગરિમા હોય છે ત્યારે દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એમણે કરેલી વાત અને એમણે કરેલી વાત મુજબ સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો છે કે નથી પડ્યો, કરા પડ્યા છે કે નથી પડ્યા, ખેતરમાં પાથરા પડ્યા છે કે નથી પડ્યા, માંડવીના ઢગલા ખેતરમાં હતા કે નહોતા? તો શું ભાઈ પેટમાં દુખે છે મોદીજી આપો.
કોણ રોકે છે? હવે આપણે એમ કહીએ કે એ ફેંકું છે, એ ખોટી છે, ખોટી કેસેટ છે, તો પછી સમજવાનું કોને? આનાથી એક વસ્તુ, બીજી વાત, એક ક્લિપ સંભળાવીને હું મારી વાત પૂરી કરીશ.
कि मेरे किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा। और मैं खुद मैं खुद इस काम को करवा के रहूंगा, ये मेरी जिम्मेवारी मान लीजिए।
મોદીજી, આ તમારી જો જિમ્મેદારી હોય અને દેશના ખેડૂતોને કરેલી જો વાત જો હોય, તો કોંગ્રેસની આજે માંગણી છે ગુજરાતના ખેડૂતોની, ગુજરાતના ખેડૂતોની જે હાલ જે થઈ છે અને જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે આ વળતરની સામે કોંગ્રેસની માંગણી છે કે ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તમે કરેલી જાહેરાત મુજબ. અમારે તમારા ભાષણ નથી જોતા, અમારે દેવા માફ જોઈએ છીએ. અને આવનારા દિવસોની અંદર જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાત કોંગ્રેસ ગુજરાતના ખેડૂતો માટે દેવા માફ કરવા માટે તમને સાથે રાખીને સરકારની સામે અને અમિતભાઈના નેતૃત્વની અંદર, તુષારભાઈના નેતૃત્વમાં ગુજરાત કોંગ્રેસ તમારી ખેડૂતોને સાથે રાખીને દેવા માફ કરવા માટે કાયમી માટે જ્યાં સુધી દેવા માફ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ ખેડૂતો માટે સંઘર્ષ કરતી રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.